નડિયાદમાં સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત બધેર ખેલાડીઓ માટે વિશેષ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું નડિયાદ તાલુકાના ઉત્તર સંડા ગામ યોજાયેલી અનોખી રમતોત્સવ સ્પર્ધાનું ઉદઘાટન ખેડાના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી દેવસિંહ ચૌહાણના હસ્તે થયું હતું સાંસદે ખેલાડીઓ સાથે પરિચય મેળવવાનો ઉપરાંત જાતે પણ ગ્રાઉન્ડ પર ઉતરીને ક્રિકેટ રમતા ઉત્સાહ વધાર્યો હતો કાર્યક્રમમાં સાંસદ ખેલ મહોત્સવના ઇન્ચાર્જ મનોજ ત્રિવેદી અને સ્થાનિક આગેવાનોની હાજરી રહી સૌથી લોકપ્રિય નેતા લોકસભાના ક્ષેત્રમાં પણ છેલ્લા કેટલાક દિવસોથી સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન થઈ રહ્યા છે પહેલા બે હજાર બાવીસમાં માંડ પિસ્તાલીસો જેટલા બાળકો ભાગ લેતા આજે સાડત્રીસ હજાર થી વધારે પણ યુવાનો આ સ્પર્ધામાં મંડળ કક્ષાએથી વિધાનસભા અને છેવટે લોકસભા કક્ષાએ ભાગ લેવાના છે ત્યારે મને આજે એક વિશેષ આનંદ એટલા માટે છે કે બધીર ઉત્કર્ષ મંડળ નડિયાદના સહયોગથી તેઓના સેવા પ્રકલ્પ જે ચાલે છે તેમાં બધીર યુવાનોને પણ અલગ અલગ રમતો તેઓ અવારનવાર રમાડતા હોય છે ત્યારે આ વખતે અમે એમને વિનંતી કરી કે આપ પણ આ સાંસદ કે સ્પર્ધામાં આપના યુવાનોને પાર્ટિસિપેટ કરવા માટે અનુરોધ કરો અને મને આનંદ થાય છે કે કે આજે ખેડા આ આ તમામ ક્ષેત્રોમાંથી યુવાનો ભાગ લે છે આજે ક્રિકેટ રમે છે પછી એથ્લેટિક્સમાં પણ તેઓ ભાગ લે છે હું સંસ્થાનો આભાર માનું છું મારી સાથે કામ કરતા સૌ મિત્રોને અને વિશેષ આ ગ્રાઉન્ડ આપના અમારા ઉત્તર સંડાના સરપંચ યુવાન પ્રિતેશભાઈ અને એમના સાથીઓનો પણ આભાર માનું છું મને કહેતા એ વિશેષ આનંદ થાય છે કે આ ઉત્કર્ષ મંડળમાંથી કેટલાક બાળકો કેરલાની ટીમમાં પણ ક્રિકેટ રમવા જઈ રહ્યા છે એવા પણ આપણી પાસે પ્રતિભાવાળા યુવાનો છે એ બાળકો આજે રમવાના છે મને ખૂબ આનંદ છે અને તેઓને શુભકામનાઓ પાઠવી